પૂરો ગ્લાસ મિલ્કશેકનો આવે, પછી ડ્રાયફ્રૂટ આવે અને ચાર જાતની આઈસ્ક્રીમ આવે. આમાં અલગ અલગ ફ્લેવર હોય. તો અત્યારે અમે આવી ગયા છે રિલીફ રોડ ઉપર ફેમસ પ્રેમ મેવાડ પીવા, પ્રેમ મેવાડ આઇસ્ક્રીમ એકદમ મસ્ત આવે છે. જો પ્રેમ મેવાડ, અને આ છે રિલીફ રોડ.
સ્પેશિયલ કે રેગ્યુલર? રેગ્યુલર ice cream વગર ડ્રાયફ્રૂટ ડાલો. ખાવાનો છે કે નહીં ખાવાનો તારે મને જવાબ આપી.
જો આ ભાઈ બનાવે છે, એકદમ મસ્ત આવે.
આઈસ્ક્રીમ વાળો બને છે. જો એક આઈસ્ક્રીમ, આ બીજો આઈસ્ક્રીમ, પછી આ ચોકલેટી આઈસ્ક્રીમ, જો આ ત્રીજો આઈસ્ક્રીમ ને આ ચોથો આઈસ્ક્રીમ. જો મિત્રો, આને કહેવાય પ્રેમ મેવાડ.
શું પ્રાઇસ છે ભૈયા આની?
સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા.
क्या ब्लॉग बनाते हो क्या?
બ્લોક બ્લોક.
બહુ જ મસ્ત આવે મિત્રો. એક ગ્લાસમાં તો ધરાઈ જાઓ તમે. કેવું લાગ્યું દિનેશ?
તો મિત્રો, આખા અમદાવાદમાં પ્રેમ મેવાડ એટલે રિલીફ રોડના નામથી ફેમસ છે આ પ્રેમ મેવાડ, જેની અંદર તમને ખૂબ બદામ શેક આવશે, ચાર આઈસ્ક્રીમ આવશે અને મોલક ખૂબ સારું ડ્રાયફ્રૂટ આપશે.
અને આ તમે આખો ગ્લાસ એક કે બે પી જાવ ને તોય તમારે ગળું ખરાબ ના થાય, એટલી ક્વોલિટી સરસ હોય હે ને. ચલો મિત્રો, પ્રેમ મેવાડ
તો મિત્રો, જો છે આજે વર્ષા છે ને, જો
એકદમ મસ્ત આવે છે મિત્રો. એક વખત અહીંયા રિલીફ રોડનો ટ્રાય જરૂર કરજો.
આ છે પ્રેમ મેવાડ રિલીફ રોડવાળા ઓરિજિનલ.
હા,
તમે બીજા એરિયામાં બી જોતા હશો મિત્રો, તો કે પ્રેમ મેવાડ પ્રેમ મેવાડની શોપ મળશે, લારી મળશે, ટેમ્પો બી મળશે, પણ એની પર લખેલું હશે રિલીફ રોડવાળા. એટલે રિલીફ રોડવાળા જૂના અને જાણીતા અને ફેમસ, જેની શરૂઆત અહીંથી થઈ હતી પ્રેમ મેવાડની અમદાવાદમાં.
આ બીજો ફ્લેવર ઉતાર લ્યો. જો આ કયો છે? કેસર ફ્લેવર.
અને જો આ મિત્રો કેસર ફ્લેવરમાં ઓરિજિનલ, આ સ્પેશિયલ.
ચલો મિત્રો મિત્રો બદામ શેક પી લીધો, પણ એક ગ્લાસ તો પૂરો પીવાયો ને, એટલો મોટો આવે અને ચાર આઈસ્ક્રીમ આવે ને એટલે બહુ જ મજા આવે પીવાની. ટાઈમ શું હોય? ટાઈમ કેટલા વાગ્યા સુધીનો હોય?
બાર વાગ્યા સુધી.
એટલે કેટલા વાગ્યાથી?
આઠ વાગ્યાથી બાર વાગ્યાથી દુકાન, સવારે બાર વાગ્યાથી રાત્રે એક વાગ્યા.
તમારે જો મિત્રો પ્રેમ મેવાડ ખાવો હોય ને તો દુકાને તમને મળશે, સવારના બી મળશે, બપોરના બી મળશે અને સાંજે બી મળશે.
હા, બાજુમાં જ દુકાન છે.
અને સ્પેશિયલ ટેસ્ટ લેવો હોય, બરાબર છે, તો જૂની અને જાણીતી જગ્યાએ આઠથી બાર રાતના તમને અહીંયા મળશે.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. Thank you for watching, bye.